જય માતાજી મિત્રો, અને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો તો બધા મિત્રો મજામાં જઈશો અને મજામાં ન હોય તોય મજામાં જ રહેવાનું, કેમ કે આજે આપણા કાનુડાનો બર્થડે છે એટલે બધા મિત્રો મજામાં જ હશે. અને તમે પણ બધા જન્માષ્ટમી ઉજવતા જઈશો અને બધાના ગામમાં આજે મટકી બધા ફોડતા જઈશો. અને અમારે પણ હવે કાલે મટકી ફોડવાની છે. આજે જન્માષ્ટમી છે તો રાતે જન્માષ્ટમીનો બધો ઉત્સવ રાખેલો છે. તો હું તમને બધાને બતાવીશ કે કઈ રીતે બધું જન્માષ્ટમી સુરતની અંદર ઉજવે. તો તમે વિડીયામાં આગળ જોતા રહેજો, હું તમને બધી વસ્તુ બતાવીશ આગળ આગળ કે સુરતની અંદર કઈ રીતે જન્માષ્ટમી ઉજવે. તો આપણા બધા આપણા મિત્રો બે અહીંયા બેઠા છે, તો હું તમને બતાવું કોણ કોણ છે અહીંયા. જો ડીકે દાદા, નજુ માફિયા ને આપણે મટકી ફોડવાની છે ને?
જય માતાજી મિત્રો.
આમ આમ નહીં, મટકી ફોડવી નથી આપણે.
ફોડવાની જ હોય ને મારો ભાઈ.
ચાલ, મારે કાનુડો બનવાનું છે, કાનુડો
બનાવશું આપણે ભાઈ.
મારે કાનુડો બનીને મારે મટકી ફોડવાની છે. ચાલ, આપણે આ બધાને બતાવવાનું છે. ને અત્યારે આપણે આગળ બાર વાગે બર્થડે ઉજવે ને, એટલે બધાને કહેજો કે જોતા રહેજો, આપણે બધાને બતાવશું કે કઈ રીતે ઉજવે બર્થડે. તો તમે વિડીયોમાં આગળ જોતા રહેજો. આ આપણે બધી ખેપાટોને ભેગી કરી દીધી છે. હવે તો આ બધાને લઈને આગળ જો હવે જમાવટ કરવાની છે.
કાળુ દાદા,
કાળુ દાદાઓ, હે
ફરમાઈશ નો વિડીયો હોય તો કેજો, પૂરો કરી દે.
હા, ફરમાઈશનો વિડીયો તમારે બનાવવો હોય તો તમારા કાળુ દાદાને કહેજો, તમને બનાવી દે વગર પૈસા વિધાના. પૈસા પૈસા કાંઈ લઈએ જ નહીં, એમને એમ ફ્રીમાં તમને બનાવી દે, બરોબર?
તો ભાઈ આપણો ભાઈ છે ને મિશ્રી બનાવે છે. હાલો હું તમને બતાવું. જો આ મિશ્રી તૈયાર થાય છે. આપણે રાતે બાર વાગે પ્રસાદી દેવાની છે. કિરણભાઈ આવો જો.
હાલો, મિશ્રી મિશ્રીની પ્રસાદી તૈયાર થાય છે હો હવે. કાંઈ ન ઘટે.
ને જો આપણા આ મિત્રો છે બધા. આમ ભાઈ સાઈડમાં રહો તો. હાલો તમને માતાજીના દર્શન કરાવું. જો આ આપણા ભવાની માતા છે. હજી તો કાનોડાને ઢાંકેલા છે. આપણે બાર વાગે ખોલવાના હોય તો લોકમાં જોડાયેલા રહેજો. તો હાલો મિત્રો, આપણે રાતે મોડું થઈ ગયું હતું એટલે આપણે લોક ચાલુ નતો કર્યો. હવે લોક ચાલુ કરી દીધો. ને હાલો હું તમને હમણાં કાનુડાને બતાવું હો, તમે લોકમાં જોડાયેલા રહેજો. જો આપણે
મિત્રો, હવે અમે નાહી ધોઈને ફ્રેશ થઈને હવે નીચે આવી ગયા છે. મટકી બટકી ફોડી લીધી. હું કાનુડો બન્યો તો તમે જોયું જ છે. બહુ મજા આવી ગઈ, બહુ બધા ડિસ્કો કર્યો, બહુ જ મજા કરી. અને હવે થોડાક બધા ભાઈબંધો કામમાંથી ને બહાર ગયા છે, અમારે પણ થોડું કામ છે એટલે બહાર જવું છે. એટલે અમારો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરી નાખીએ. તમે આખો વ્લોગ જોજો, કેવો લાગ્યો અમને કહેજો કોમેન્ટમાં, અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.